અમરેલી જિલ્લામાં ખાંભા તાલુકાના ભાડ ગામ પાસે આવેલ ખોડિયાર ચેકડેમમાં આજે એક દુઃખદ બનાવ સામે આવ્યો છે. ગામનો એક યુવાન પશુઓને પાણી પીવડાવવા માટે ચેકડેમ પાસે ગયો હતો. આ દરમિયાન પગ લપસતા તે પાણીમાં ડૂબી ગયો. ઘટનાની જાણ થતાં જ ગ્રામજનો મદદ અર્થે દોડી આવ્યા અને તરત જ બચાવ કામગીરી શરૂ કરી. મામલતદાર તથા પોલીસ તંત્ર સ્થળ પર પહોંચી ગયા છે અને ગામના સ્થાનિક તરવૈયાઓની પણ મદદથી યુવાનની શોધખોળ શરૂ કરવામાં આવી છે. સ્થાનિક સરપંચ સહિત ગામના અનેક લોકો ઘટના સ્થળે પહોંચ્યા છે. તો હાલ યુવાનની બચાવ કામગીરી ચાલુ છે. સમગ્ર ગામમાં ચિંતા અને ઉદ્વેગનું વાતાવરણ છે.
એ આપણે ભાડ ગામે એક તળાવડીમાં એક આ નાનો એવો બાળકનો જે ન્યૂઝ મળતા અને આપણા ખાંભા વહીવટીતંત્ર દ્વારા તલાટી તેમજ ગ્રામજનો દ્વારા 5-6 જણા તરવૈયાઓ ભેગા થઈને બાજુના ગામના પણ બોલાવી લેવામાં આવેલા છે અને શોધખોળ 2 કલાકથી ચાલુ છે. અને વધુમાં એ કે હજી 2 ગામના તરવૈયાઓને બોલાવવામાં આવ્યા છે અને સાથે સાથ અમરેલી જિલ્લા ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં જાણ કરી ત્યાંથી ફાયર બ્રિગેડ અને એનડીઆરએફ ટીમની પણ બોલાવવામાં આવી છે, જે કલાકમાં આવીથી તમામ કામગીરીની શોધખોળ શરૂ કરવામાં આવશે. અને હાલ
યુવકનું નામ શું હતું ને કેવડો હતો?
યુવકનું નામ ચિરાગભાઈ હતું અને 15 વર્ષની આયુ ગામ તલાટી દ્વારા જણાવવામાં.
હતું.
આજે બપોર પછી પોતાના પશુ લઈને સરાવા ગયેલો અને પાણી પાવા ડેમ પાસે ગયો તો ડેમમાં ભેંસો ગઈ હતી, તેને હાંકવા ગયો, એમાં પગ લપસી જતા એ અંદર જતો રહ્યો, ગરકાવ થઈ ગયો ઊંડા પાણીમાં. ત્યાર પછી મને જાણ થઈ કે ભાઈ આવું બનાવ બન્યો. હું સ્થળ ઉપર આવ્યો, મામલતદારને અને પોલીસ ટીમને બધાને બોલાવી લીધા છે, હાજર છે સ્થળ ઉપર બધા, અને એક આરડીએમની ટીમને બોલાવી લીધી છે. અત્યારે લગી હજી 2-2.5 કલાક જેવું થઈ ગયું છે, હજી એ મળ્યો નથી. શોધખોળ.